ભાવનગર મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા અલુણા વ્રતની ઉજવણી અંતર્ગત મહેંદી સ્પર્ધા યોજાઈ. ભાવનગર મહાનગરપાલિકાના નવોદિત સાંસ્કૃતિક વિભાગ દ્વારા અલુણા વ્રતની ઉજવણી અંતર્ગત મહેંદી સ્પર્ધાનું આયોજન અટલ બિહારી વાજપેયી ઓપન એર થિયેટર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો, જેમણે સુંદર મજાની મહેંદીઓ બનાવી હતી, જેમને એક, બે, ત્રણ નંબર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં mayor Bharatbhai Barad, deputy mayor Monaben Parekh સહિતના નગરસેવિકાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
હું રીમા શાહ હું રીમા શાહ મોતીવાલા, મહેંદી આર્ટિસ્ટ છું અને અહીંયા ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત મહેંદી સ્પર્ધામાં મને એઝ અ જજ ઇન્વાઇટ કર્યા છે. અ, ખૂબ જ સરસ આયોજન કર્યું છે અહીંયા. કલા ક્ષેત્રની દ્રષ્ટિએ આ બહેનોને આગળ વધવાની ખૂબ સરસ તક આ લોકોએ આપી છે. એ બદલ હું આ ભાવનગર નગરપાલિકાનું ખૂબ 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 ધન્યવાદ કરું છું. Thank you.
Mayor સાહેબ આમ તો એ ભાવનગરના મુખસેવક છે, બોલે ઓછું અને એમ છતાં ભાવનગરના વિકાસ માટે, ભાવેણાની જનતાની સુખાકારી માટે સતત રાત દિવસ પ્રયત્નશીલ રહે છે. એમણે તમામ ક્રિકેટની અંદર ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ પ્રથમ ક્રમ હાંસલ કરવાનું સૌભાગ્ય જેમણે, અને એમાં ભાવનગર મહાનગરપાલિકાના સાંસ્કૃતિક વિભાગ દ્વારા સરસ મજાનો આ સન્માનને વધાવીશું.
ભાવનગર મહાનગરપાલિકા કે જેનો મેઇન ઉદ્દેશ્ય છે જાહેર જનતાની સુખાકારીમાં વધારો થાય, એ ઉપરાંત હવે એક નવો ઉદ્દેશ્ય પણ ભાવનગર મહાનગરપાલિકાએ નિર્ધારિત કર્યો છે કે ભાવનગર એક કલા અને સંસ્કૃતિની નગરી છે. કલા અને સંસ્કૃતિનો જે વારસો છે એ વિસરાતો જાય છે, તો ભાવનગરમાં જે કલાકારો છે તેમાં જે કલા પડેલી છે એમને એક પ્લેટફોર્મ મળી રહે. આ ઉપરાંત ભાવનગરની જનતાને મનોરંજન મળી રહે. ઉપરાંત આપણી જે નવી પેઢી છે કે જે આ કલા અને સંસ્કૃતિના મૂલ્યોને વિસરતી જાય છે, એને આ કલા અને સંસ્કૃતિનો આપણો વારસો છે તેનો તેનાથી અવગત થાય તે હેતુથી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા સબકે મન મેં રામ એવા એક આધ્યાત્મિક પ્રોગ્રામ દ્વારા સાંસ્કૃતિક વિભાગનું ઊભો કરવામાં આવ્યો છે. જે સાંસ્કૃતિક વિભાગ દ્વારા આજરોજ અલુણા વ્રતની ઉજવણી નિમિત્તે, જયા પાર્વતી વ્રતની ઉજવણી નિમિત્તે મહેંદી સ્પર્ધાનું આયોજન કર્યું છે, જેથી કરીને ભાવનગર શહેરની જે મહિલાઓ છે, બહેનો છે, દીકરીઓ છે, એનામાં જે મહેંદીની કલા જે છે એને ઉજાગર કરવાની, એને બહાર લાવવાનું એક પ્લેટફોર્મ મળી રહે એવા શુભ આશયથી આજરોજ મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આપણે ઉંમર મર્યાદા કે એવી કોઈ શરત નથી રાખેલી, એમાં તમામ વયના બહેનોએ ભાગ લઈ શકે એવું હતું અને તમામ વયના બહેનોએ આમાં ભાગ લીધો છે. આમ તમામ વય ગ્રુપના બહેનોને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવેલું છે અને પંચોતેર જેવા બહેનોએ આ મહેંદી સ્પર્ધામાં ભાગ લીધો છે. ઉત્સાહભેર તેઓ સ્પર્ધામાં ભાગ લઈને પોતાની કલાને નિખારવાની એક તકને ઝડપી રહ્યા છે.